22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં જ્યારે મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે ઘણા લોકોને આ સમયના સાક્ષી બનવા માટે આમંત્રણ મળી રહ્યું છે. આવા કેટલાક જૂથ લોકોમાં 92 વર્ષીય શાલિનીજીનો પણ સમાવેશ થાય છે. 1990માં કાર સેવા માટે મુંબઈ છોડનારા શાલિની રામકૃષ્ણ દબીરને વિશેષ રીતે સન્માનિત કરતા અયોધ્યાથી લાવેલા અક્ષત આપીને રામ મંદિર આવવાનું આમંત્રણ મળ્યું છે. શાલિની દબીર 30 ઓક્ટોબર 1990ના દિવસે અયોધ્યામાં બાબરી પર ભગવો લહેરાવ્યો એ ઘટનાના સાક્ષી બન્યા હતા. ઉત્તર પ્રદેશ પોલીસે મહિલા કારસેવકોના એક જૂથની ધરપકડ કરી અને તેમને એક શાળાના પરિસરમાં બંધ કરી દીધા. તેમાંથી કેટલાક સ્થાનિક લોકોની મદદથી નાસી છૂટ્યા હતા અને 31 ઓક્ટોબર 1990ના રોજ કાર સેવામાં ભાગ લેવા લગભગ 50 કિલોમીટર ચાલીને ગયા હતા. આ સમયે શાલિની દબીરે ન માત્ર પોલીસ લાઠીચાર્જ કે ટીયર ગેસ જ નહીં, પરંતુ પોલીસની ગોળીબારનો પણ સામનો કર્યો. જો કે તે સમયે કોઈ ડગમગ્યું ન હતું. શાલિનીજી કહે છે કે ગોળી તેમની પાસેથી નીકળી ગઈ, પરંતુ હનુમાનજીએ કાર સેવકોને કાર સેવા માટે શક્તિ આપી હતી.